નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો દ્વારા આપણે ઉનાળુ પાક જેની અંદર અડદ, મગ, તલ, મગફળી, શાકભાજી વગેરે તમામ પાક છે અત્યારે પીળા પડી રહ્યા છે એની પણ માહિતી આપવાની છે અને સાથે સાથે જીવામૃત કેમ બનાવવું એના વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે જેને પાણીની વ્યવસ્થા હતી અને ઉનાળુ પાક છે એ કરેલો છે, જે ઉનાળુ પાક કરેલો છે એ અત્યારે મોટા ભાગનો પાક છે એ પીળો પડી રહ્યો છે. હવે જે આ પાક પીળો પડી રહ્યો છે એની અંદર સૂક્ષ્મ તત્વો એટલે કે માઇક્રોન્યુટ્રન્સની ઉણપ છે અને સાથે સાથે સેકન્ડરી ન્યુટ્રિયન્ટની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જેવા તત્વોની પણ ઉણપ છે, જેને કારણે અત્યારે આપણો પાક છે એ પીળો પડી રહ્યો છે. ઉપરથી તાપ પણ એટલો છે, નીચેથી તત્વો ઘટી રહ્યા છે, એટલે આ પાક છે એ નબળો પણ દેખાઈ રહ્યો છે, પીળો પડી રહ્યો છે. હવે જો આની અંદર તમે જો ઈલાજ કરવા માંગતા હોય અને એની અંદર સૌપ્રથમ તો તમે એગ્રોમાંથી કોઈ દવા લઈને ઉપયોગ કરવા માંગતા હોય તો એની અંદર હું આપને જણાવી દઉં કે કોઈ પણ સારી કંપનીનું પ્રવાહી માઇક્રોન્યુટ્રન્સ એક પંપમાં 50થી 60 ml અને એની સાથે પ્રવાહી સલ્ફર છે એ પણ 50 ml જેટલું નાખી અને છંટકાવ કરવામાં આવે તો એને માઇક્રોન્યુટ્રન્સ અને સલ્ફર આની ઉણપ છે એ દૂર થાય અને પીળાશમાંથી તમને ઘણી બધી અંશે રાહત મળશે, એટલે કે પાક પીળો પડતો બંધ થઈ જશે. એટલે આપણે જો એગ્રોમાંથી દવા લઈને છંટકાવ કરવાનો હોય તો કોઈ પણ સારી કંપનીનું સલ્ફર પ્રવાહી અને એમની સાથે પ્રવાહી માઇક્રોન્યુટ્રન્સ, જે માઇક્રોન્યુટ્રન્સની અંદર ઝીંક, કોપર, બોરોન, ફેરસ આ બધા જે તત્વો આવે છે એ તમને એગ્રોમાંથી તૈયાર મળી જશે. આ બંને કોમ્બિનેશન જો તમે છંટકાવ કરી દેશો તો આપણે એમાં સારું એવું પરિણામ મળી જશે, પાક પીળો પડતો છે એ પણ અટકશે અને આપણો પાક છે એ ઝડપથી વૃદ્ધિ પણ કરશે. હવે ઘણા બધા ભાઈઓ એવા છે કે જે કોઈ પણ પ્રકારે કેમિકલ અથવા તો જે એગ્રોની દવા છે એ નથી વાપરતા અને ઘરેલું ઉપચાર કરવો છે, ખાસ કરીને જીવામૃત આપવું છે. જો તમે જીવામૃત આપો તો આ પ્રશ્ન તમારો થશે નહીં અને અત્યારે જો પ્રશ્ન હોય તો પણ જીવામૃત આપવાનું ચાલુ કરો, જેથી કરીને આપણા પાકમાં એક સારું એવું પરિણામ મળશે, પાક પીળો પડતો પણ અટકી જશે અને જીવામૃતને કારણે તમામ તત્વો મળી જશે અને આપણી જમીન છે એ પણ વારંવાર જીવામૃત આપવાથી વધારે પડતા ફળદ્રુપ થાય છે. હવે જીવામૃત છે એના વિશે અમે ઘણી બધી વખત સમજાવી ચૂક્યા છે, છતાં પણ ચોમાસું હોય, શિયાળું હોય કે ઉનાળું હોય, ત્રણેય સિઝનની અંદર અમે એક વખત જીવામૃત બનાવવાનું તમને શીખવાડીએ છીએ. વારંવાર તમને જીવામૃત બનાવવાનું શીખવાડીએ તો તમને યાદ રહી જાય અને તમને પ્રેરણા મળે. તમે કદાચ ભૂલી ગયા હોય જીવામૃત વિશે તો પણ હું તમને યાદ કરાવવા માગું છું. એટલે દરેક મિત્રોને અહીં વિનંતી છે કે એગ્રોમાંથી તમારું કોઈ પણ પ્રકારનું માઇક્રોન્યુટ્રન્સ કે સલ્ફર લઈને ન છંટકાવ કરવો હોય તો જીવામૃત આપો. અને જીવામૃત બનાવવાની રીત છે એ પણ હું અહીં આપને સમજાવી દઉં. સૌપ્રથમ તો આપણે એક પ્લાસ્ટિકનું બેરલ લેવાનું છે, એક પ્લાસ્ટિકનું ખાલી બેરલ લેવાનું છે. આ તમામ જે પ્રક્રિયા કરવાની છે છાયામાં કરવાની છે. બેરલની અંદર જે આપણે જીવામૃત કરીએ એને તડકે રાખવાનું નથી, જે આપણે જીવામૃત તૈયાર થતું હોય છે એને ઢાંકીને રાખવાનું છે, એની અંદર કચરો ન પડે એની કાળજી રાખવાની છે. એની અંદર જે કંઈ ગૌમૂત્ર અથવા તો પાણી જે વાપરવામાં આવે એ શુદ્ધ ચોખ્ખું વાપરવું આવી મારો ભલામણ છે, મારો આગ્રહ છે. હવે સૌપ્રથમ હું આપને જણાવી દઉં કે તમારે જે બેરલ હોય છે એમાં 170થી લઈને 180 લીટર જેટલું પાણી ભરી લેવાનું છે. તમે 170થી 180 લીટર જેટલું એ બેરલની અંદર પાણી ભરી લ્યો. એમની અંદર તમારે 10 કિલો જેટલું ગાયનું છાણ વાપરવાનું અને 10 લીટર જેટલું ગાયનું ગૌમૂત્ર વાપરવાનું. ગાયનું છાણ અને ગૌમૂત્ર આ બંને છે એનું પ્રમાણ રહેશે 10 10, 10 કિલો ગાયનું છાણ, 10 લીટર ગૌમૂત્ર. એ સાથે જે આપણે ગોળ હોય છે એ આપણે 1 કિલો વાપરવાનું હોય છે અને ગોળ છે એ પણ ઘણી વખત કેમિકલવાળા ગોળ આવતા હોય છે. મારો એવો અહીંયા આગ્રહ રહેશે કે જે દેશી ગોળ હોય છે, જે કેમિકલ વગરનો ગોળ હોય છે, ઓર્ગેનિક ગોળ હોય છે, એ જો વાપરવામાં આવે તો ખૂબ સારું રહેશે. એ ન મળે તો પછી કેમિકલવાળો ગોળ પણ ચાલશે. પણ ગૌમૂત્ર, ગાયનું છાણ, ગોળ, ત્યારબાદ જે પડતર જમીન હોય અથવા તો વડલા કે પીપળા કે કડવા લીમડાના ઝાડ નીચેથી 1 કિલો જેટલી પડતર જમીનની માટી લઈ અને એની અંદર તમારે એડ કરવાની છે. એ સાથે જે આપણે કઠોળ હોય છે, જેની અંદર અડદ હોય, મગ હોય, ચણા હોય, કોઈ પણ કઠોળનો લોટ 1 કિલો, અથવા જો કઠોળનો લોટ 1 કિલો ન નાખવું હોય તો કઠોળના લોટની જગ્યાએ તમે ગાયનું, જે આપણી ભારતીય ઓલાદની ગાય હોય છે, ગાયનું દહીં છે 1 કિલો તમે વાપરી શકો. એટલે કઠોળનો લોટ અથવા ગાયનું દહીં બેમાંથી કોઈ પણ એક વસ્તુ તમારે વાપરવાની છે, બંને વસ્તુ વાપરવાની નથી. ફરીથી બોલી જાઉં છું કે પહેલાં તો બેરલ, પ્લાસ્ટિકના બેરલની અંદર પાણી ભરી લેવાનું છે. એની અંદર 10 કિલો ગાયનું છાણ, 10 લીટર ગૌમૂત્ર, 1 કિલો ગોળ, એની સાથે 1 કિલો પડતર જમીનની માટી અથવા તો લીમડો કે વડલો અથવા તો પીપળા નીચેના ઝાડની નીચેથી 1 કિલો માટી લઈ અને એની અંદર એડ કરી દો. અને ત્યારબાદ કઠોળનો લોટ અથવા ગાયનું દહીં બેમાંથી એક છે એ પણ તમે 1 કિલો નાખી દો. આ તમામ વસ્તુ છે તમે બેરલમાં નાખી અને એને ઘડિયાળ જે ફરે છે એ દિશામાં, એ ઘડિયાળના કાંટાની દિશામાં તમારે એક લાકડું અથવા તો પ્લાસ્ટિકનો પાઇપ નાખી અને બેરલની અંદર આપણે આખું જે પ્રવાહી હોય એને ઘુમેડવાનું છે, મિક્સ કરવાનું છે. એટલું યાદ રાખવાનું છે, એમાં લોખંડનો પાઇપ કે લોખંડનો સળિયો કે કોઈ વસ્તુ નાખવાની નથી. માત્ર કાં લાકડાથી અથવા તો પ્લાસ્ટિકના પાઇપથી તમારે આને ઘુમેડવાનું છે. એ એકદમ ઘુમેડી અને બરાબર એ બધું મિક્સ થઈ જાય પછી એને ઢાંકીને છાંયે પડ્યું રહેવા દો. અને રોજ સવાર સાંજ, રોજ સવાર સાંજ તમે 2 થી 4 મિનિટ સુધી ઘડિયાળના કાંટે આને ફેરવો. દર 12 કલાકે એક વખત, સવારે અને સાંજે, એમ દિવસમાં 2 વખત ઘડિયાળના કાંટે 2 થી 4 મિનિટ સુધી ફેરવો. હવે આ જીવામૃત છે અત્યારે ઉનાળો છે એટલે 5થી લઈને 6 દિવસની અંદર આ જીવામૃત છે તૈયાર થઈ જશે. જીવામૃત તૈયાર થઈ જશે એટલે તમને ખ્યાલ પણ આવી જશે, એનો કલર છે એ પણ આખો ચેન્જ થઈ જશે, એની અંદરથી સ્મેલ આવવાનું ચાલુ થઈ જશે. અને જીવામૃત છે એ આપણે ઉનાળો છે, ગરમીનું વાતાવરણ છે, એટલે 5થી 6 દિવસની અંદર આ જીવામૃત તૈયાર થઈ જાય. જો આપણે ઉનાળો ન હોય ને ચોમાસું અથવા તો શિયાળો હોય, ઠંડુ હવામાન હોય, તો આ જીવામૃતને તૈયાર થતાં 10-12 દિવસ અને ઘણી વખત 8 દિવસ જેવો સમય લાગતો હોય છે. ઠંડા વાતાવરણમાં જીવામૃત છે એને વધારે દિવસ લાગે છે ગરમ હવામાન હોય ત્યારે આ જીવામૃત છે ઝડપીથી તૈયાર થઈ જતું હોય. અત્યારે તમે જો ઉનાળામાં વાપરવા માંગતા હોય તો આપણે 5-6 દિવસની અંદર આ જીવામૃત તૈયાર થઈ જાય છે. અને આ 200 લીટર બેરલની અંદર જે તમે તૈયાર કરેલું મટીરિયલ હશે એ મટીરિયલની અંદર તમામ તત્વો આમ તો હશે, જેની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum તમામ પ્રકારના તત્વો છે ને આની અંદર ડેવલપ થઈ જશે. અને આ જે તત્વો ડેવલપ થાય છે એ જીવામૃત છે એ તમારે એક બેરલ એટલે જે 200 લીટરનું બેરલ તૈયાર થયું હોય એને તમારે 1 એકર એટલે કે 2.5 વીઘાની અંદર પાણી સાથે પીવડાવી દેવું. જો તમે ડ્રીપથી પીવડાવતા હોય તો ડ્રીપમાં આપવું હોય તો આને તમારે એકદમ ગાળી અને ચોખ્ખું કરીને પીવડાવવાનું, જેથી કચરો છે આપણી ડ્રીપમાં ભરાઈ ન જાય. અને જ્યારે પણ આને વાપરવાનું હોય જે દિવસે છેલ્લા દિવસે એને ઘુમેડવું નહીં, હલાવવું નહીં, જેથી કરીને કચરો છે એ તળિયે બેસી જાય ને ઉપરથી આપણે જીવામૃત છે કાઢી શકીએ, અથવા તો આપણે એને ગાળીને પણ કચરો કાઢી શકીએ. પણ ખાસ ડ્રીપમાં તમે આપતા હોય તો એને ગાળીને જ આપજો, જેથી કરીને આપણે ડ્રીપની અંદર કચરો ફસાઈ ન જાય અને આપણે હેરાન ન થાય. એટલે ખાસ આ રીતનું જીવામૃત છે તમે બનાવી શકો. અને આ જીવામૃત બનાવી તમે 1 એકરની અંદર તમે એક બેરલ એટલે 200 લીટર છે આપી શકો. અને આ રીતે જો આપવામાં આવે તો તમામ પ્રકારના તત્વો પણ મળી જશે. પાક પીળો પડતો હશે પીળો પડતો પણ અટકી જશે, એ સાથે પાકનો વિકાસ થશે, વૃદ્ધિ થશે અને વધુ ફ્લાવરિંગ લાગશે અને તંદુરસ્ત પાક રહેશે. તંદુરસ્ત પાક હશે તો આપણે એક ઉત્પાદન સારું આવશે. અને આ જીવામૃત વાપરવાથી બીજા કોઈ જ પ્રકારના તમારે ખાતર વાપરવા પડશે નહીં, કોઈ પણ પ્રકારના ખાતરની જરૂર નહીં પડે. એટલે આ જીવામૃત છે આપણે રેગ્યુલર વાપરવું જોઈએ. એ સાથે જે અત્યારે તો આપણે પાકને ફાયદો કરશે, પણ જે આપણી જમીન છે એની પણ ફળદ્રુપતા વધારશે. જો તમે રાસાયણિક કે કેમિકલ ખાતરો નહીં વાપરો અને માત્ર જીવામૃત રેગ્યુલર વાપરતા હશે તો જમીનની અંદર જે મિત્ર જીવાત હોય, જેમાં સૂક્ષ્મ બેક્ટેરિયાઓ, એ સાથે અળસિયા જેવા જે આપણા મિત્રો છે એ પણ આપણે બચી જશે, એ પણ મરશે નહીં, એ જીવિત રહેશે, અળસિયાનો પણ વધારો થશે, આપણી જમીન ફળદ્રુપ થશે અને ફળદ્રુપ જમીન હશે તો કાયમી માટે આપણે એક સારું એવું ઉત્પાદન લઈ શકશું. એટલે દરેક મિત્રોએ ખાસ આ વિડીયોને સમજી લેવાનો છે. શરૂઆતમાં મેં આપને જણાવ્યું એની અંદર જે આપણે માઇક્રોન્યુટ્રન્ટ્સ અને સલ્ફર છે એ બહારથી એગ્રોમાંથી લઈને વાપરવો હોય તો તમે એ પણ વાપરી શકો. અને જો તમે પ્રાકૃતિક ઈલાજ કરતા હોય, તમારી પાસે સમય હોય અને તમે જો મહેનત કરી અને આ જીવામૃત તૈયાર કરતા હોય તો આ જીવામૃતની અંદર પણ આપણે ઘણા બધા ફાયદાઓ છે મળે છે. અને આ જીવામૃત છે એ દરેક પાકને તમે આપી શકો છો, દરેક પાકમાં વાપરી શકાય. અત્યારે ઉનાળાની અંદર શાકભાજી હોય, અડદ, મગ, તલ હોય, મગફળી હોય કે કોઈ પણ પ્રકારનો પાક હોય, દરેક પાકમાં તમે વાપરી શકો અને દરેક સિઝનમાં વાપરી શકો. તમે ચોમાસું પાકમાં પણ આપી શકો, શિયાળુ પાકમાં પણ આપી શકો અને ઉનાળુ પાકમાં, દરેક પાકની અંદર આપી શકાય. આ તમે જીવામૃત જો રેગ્યુલર 15-20 દિવસે આપતા હોય તમારા પાકને તો કોઈ જ પ્રકારના ખાતરની તમારે જરૂર પડતી નથી. તમારી જમીન ફળદ્રુપ પણ રહે અને તમારી જમીનમાંથી ઉત્પાદન પણ સારું મળે છે. એટલે મારો દરેક ખેડૂત ભાઈઓનો આગ્રહ રહેશે કે જે મિત્રો પાસે આ વ્યવસ્થા હોય, તમે જો કરી શકતા હોય તો રાસાયણિક ખાતર બંધ કરીને આ પ્રકારના જીવામૃત છે એ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જે આપશો, ધન્યવાદ.